ભાગેડુ લગ્નમાં માતા પિતાની મંજૂરી ફરજિયાત બનાવવાની માંગ કરવામાં આવી છે. જસદણમાં પાટીદારોએ ક્રાંતિ રેલીનું આયોજન કર્યું. ભાગેડુ લગ્નમાં માતા પિતાની મંજૂરી ફરજિયાત કરવાની મુખ્ય માંગ છે. પાટીદારોની દીકરી ભાગેડુ લગ્ન કરે તો નોંધણી કાયદામાં ફેરફાર કરવાની માંગ છે. રેલી યોજી સરકારને આવેદનપત્ર આપશે પાટીદાર અગ્રણીઓ. પાટીદાર સમાજ ઉપરાંત તમામ લોકોને રેલીમાં જોડાવા આહવાન કરવામાં આવ્યું છે. આ રેલીમાં એસપીજીના કાર્યકરો પણ ઉપસ્થિત રહેશે. પાટીદાર શૈક્ષણિક ભવન જસદણે આ રેલીનું આયોજન કર્યું છે. બપોરે 2 વાગે રેલીનો પ્રસ્થાન માટે સમય આપવામાં આવ્યો છે. તો પાટીદાર સમાજની શું શું માંગ છે તેના ઉપર નજર કરીએ તો લગ્ન નોંધણી દીકરીના રહેણાંક વિસ્તારમાં જ કરવામાં આવે. લગ્ન નોંધણીની જાણ માતા પિતાને 45 દિવસ અગાઉથી નોટિસ કરવામાં આવે. સાક્ષી પક્ષ પણ એ જ વિસ્તારના હોવા જોઈએ. વ્યાજખોરી અને સટ્ટાખોરી સામે કડક કાયદો બનાવવો. આ સાથે પાટીદાર સમાજનું માનવું છે કે પ્રેમ લગ્ન, ખાસ કરીને આંતરજ્ઞાતીય કે આંતરધાર્મિક લગ્ન, સમાજની પરંપરાઓ અને સાંસ્કૃતિક મૂલ્યોને નુકસાન પહોંચાડે છે. આ માટે તેઓ લગ્ન નોંધણીના કાયદામાં ફેરફાર ઈચ્છે છે, જેમાં માતા પિતાની સંમતિ ફરજિયાત હોય. હાલના સ્પેશિયલ મેરેજ એક્ટ 1954 હેઠળ પ્રેમ લગ્ન કરનાર દંપતીઓએ 30 દિવસની નોટિસ આપવી પડે છે અને આ નોટિસ જાહેર કરવામાં આવે છે. પાટીદાર સમાજ આ કાયદામાં ફેરફાર માંગે છે, જેથી માતા પિતાની મંજૂરી વિના લગ્ન નહીં નોંધાય. ઉલ્લેખનીય છે કે સાબરકાંઠાના વડાલી ખાતે 2 મે 2025ના રોજ એક યોજાયેલા જાહેર સંમેલનમાં પાટીદાર સમાજે આ મુદ્દે ચર્ચા કરી હતી. આ સંમેલનમાં લાલજીભાઈ પટેલ સહિતના આગેવાનોએ ભાગ લીધો હતો. તેમણે રાજ્ય સરકારને રજૂઆત કરી હતી કે લગ્ન નોંધણીના કાયદામાં ફેરફાર કરીને માતા પિતાની સંમતિ વિના પ્રેમ લગ્ન ન થઈ શકે તેવી જોગવાઈ કરવામાં આવે. તો પાટીદાર સમાજના ચિંતકોની ચિંતા છે, જેને લઈને ક્રાંતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. ભાગેડુ લગ્નમાં માતા પિતાની મંજૂરી જરૂરી હોવી જોઈએ. ગ્રામ્ય વિસ્તારમાં 10 દીકરીઓ ભોગ બની હોવાના કિસ્સા છે, જેના કારણે હવે ક્રાંતિ રેલી કરવામાં આવી રહી છે. દીકરી ઘરેથી જતી રહે ત્યારે સમાજમાં રજૂઆત કરો. આ સાથે દીકરી જે ગામની હોય ત્યાં જ આ લગ્ન રજીસ્ટર કરાવવામાં આવે. દીકરીના કેસમાં સમાજની ટીમ પણ મદદરૂપ થશે. કોઈ ફરિયાદ નથી કરતું, ફરિયાદ કરવી જોઈએ. વધુ માહિતી સાથે સંવાદદાતા ઋષિ દવે ફોન લાઈન પર જોડાયા છે. જી ઋષિ, પાટીદાર સમાજની માંગ છે અને ક્રાંતિ રેલી તેઓ કરી રહ્યા છે. કેટલા લોકો જોડાયા છે, સાથે તેમની માંગ શું છે?
રેલી 2 વાગે યોજાવાની. પાટીદાર શૈક્ષણિક ભવન જસદણ, ત્યાંથી આ રેલીનો પ્રારંભ થવાનો છે. ખાસ રેલીની વાત કરવામાં આવે તો ભાગેડુ લગ્નમાં માતા પિતાની મંજૂરી ફરજિયાત કરવા માટેનો કાયદો લાવવામાં આવે તે માટે સરકારને આવેદન પત્ર પાઠવવામાં આવશે અને ક્રાંતિકારી રેલી, આ રેલીમાં નામ આપવામાં આવ્યું છે. ખાસ પાટીદાર અનામત આંદોલન સમિતિમાં જે જે લડાયક નેતાઓ હતા તે તમામ નેતાઓ આ રેલીમાં જોડાવાના છે. રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રભરમાંથી પાટીદારો મોટી સંખ્યામાં બપોરે 2 કલાકે આ રેલીમાં ઉપસ્થિત થવા જઈ રહ્યા છે. ખાસ તેમની માંગ છે, લગ્ન નોંધણી દીકરીના રહેણાંક વિસ્તારમાં જ કરવામાં આવે, લગ્ન નોંધણીની જાણ માતા પિતાને 45 દિવસ અગાઉથી નોટિસ દ્વારા કરવામાં આવે અને સાથે સાક્ષી પણ એ જ વિસ્તારના હોવા જોઈએ. વ્યાજખોરી અને સટ્ટાખોરી સામે પણ કડક કાયદો લાવવા માટેની માંગ સાથેની આ ક્રાંતિ રેલી આજે યોજાવા જઈ રહી છે, ત્યારે સમગ્ર રાજ્યની નજર જસદણમાં યોજાનારા રેલી પર છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.